તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે તમને બધાને ખબર જ હશે કે થોડાક દિવસોથી અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે ચર્ચા ચાલી રહી છે ધમુ અને પલકના જે છૂટાછેડાને લઈને, તો શું ખરેખર મિત્રો સાચી વાત છે કે ધમુ અને પલકના છૂટાછેડા થઈ ગયા છે કે પછી કોઈ મજાક કરે છે કે પછી કોઈ પ્રેન્ક વીડિયો ફ્રેન્ડો સાથે કરે છે? એ હંમેશાની માટે સોશિયલ મીડિયાની અંદર ખૂબ એક્ટિવ રહેતા હોય છે ને થોડાક દિવસો પહેલાં, મતલબ કે થોડાક મહિના પહેલાં પણ એ ધમુને પલકે એક પ્રેન્ક કર્યો હતો છૂટાછેડાને લઈને. તો એ મિત્રો સાથે એમને પ્રેન્ક વીડિયો બનાવ્યો હતો મિત્રો. તો શું ખરેખર આ વખતે છૂટાછેડા લઈ લીધા છે મિત્રો? તો એ પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે અને એક મોટો ખુલાસો ધમુએ કર્યો છે એ પણ તમને આગળ વીડિયો બતાવવાનો છું. તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર ને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ધમુ અને પલકે એક બંનેએ પ્રેમ લગ્ન કર્યા હતા અને તે હંમેશા એકબીજા સાથે ખુશ રહેતા હતા મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ મિત્રો એક નવો વળાંક આવે છે અને ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો પલક રે ધમુથી રિસાઈ જાય છે મિત્રો, નાની એવી વાતથી. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ આ વખતે પણ એવો જ કંઈક નવો વળાંકને એવો જ કંઈક નવો ખુલાસો થયો છે. આ વખતે બંને એક જગ્યા ઉપર ફરવા જાય છે બહાર ટ્રીપ ઉપર અને ત્યારબાદ મિત્રો તે બંને એકબીજાથી ઝઘડી જાય છે અને એકબીજાને લાફો મારે છે અને એકબીજા ઉપર બંને ગુસ્સે થઈ જાય છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો આ વાત હવે છેક ડિવોર્સ સુધી પહોંચી ગઈ છે, કેમ કે ડિવોર્સ એટલે મતલબ કે છૂટાછેડા સુધી પહોંચી ગઈ છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ વાતની અંદર હવે આ ચર્ચાની અંદર મિત્રો શું નવો વળાંક આવે છે એ તો આવનારો સમય બતાવશે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ મિત્રો થોડાક સમય પહેલાં ધમુએ સોશિયલ મીડિયાની અંદર એક વીડિયો મૂક્યો હતો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની અંદર મિત્રો, તેમાં તે ચોખ્ખા શબ્દોની અંદર મિત્રો એવું બોલી રહ્યા છે કે અમારે ને પલકને હવે છૂટાછેડા થઈ ગયા છે, એવો પ્રકારનો વીડિયો કંઈક બનાવીને સોશિયલ મીડિયાની અંદર ફરતો કર્યો હતો મિત્રો. અને એવું ચોખ્ખા શબ્દોની અંદર બોલે છે કે અમારે હવે છૂટાછેડા કરી લેવા જોઈએ. તો શું ખરેખર મિત્રો છૂટાછેડા થઈ ગયા છે કે પછી હવે થવાના છે, આવનારો સમય બતાવશે મિત્રો. હજી સુધી કોઈ પોસ્ટ કે કોઈ વીડિયો કરવામાં આવ્યો નથી ધમુ દ્વારા. તો મિત્રો, જે પણ કંઈ ખુલાસો નવો આવશે આ વિડીયોની અંદર તમને જોવા મળશે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં, કેમ કે અવનવા વીડિયો આ મળી રહેશે.